નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે, પ્લેનમાં લાગી આગ. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારે સ્લીપ જતા ત્યારે પ્લેનમાં લાગી આગ, પાયલોટ બચાવ. ત્યારે ઇન્ડોનેશિયાના વિગતવાર વાત કરવામાં આવે તો ઇન્ડોનેશિયાના સેન્ટ્રલ પાપુઆ ત્યારે મિનગુરુ એરપોર્ટ પર સેનાટ ગ્રાન્ટ કાવેનેન ત્યારે કાઉ ગાઉ ત્યારે વિમાન રનવે પરથી ખસી ગયું હતું અને ફેન્સિંગ સાથે અથડાયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં પાયલટ અને ટેકનિશિયનને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. વિમાનના લેન્ડિંગ બાદ રનવે પર લપસીને ફેન્સ પોસ્ટ સાથે અથડાયું હતું અને થોડાક સમય માટે અલગ ત્યારે મિત્રો આગ લાગી હતી, જેને ઝડપીથી નિયંત્રણ લેવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.